પ્રકરણ બે, મિત્રતામાંથી પ્રેમ તરફ. માધવભાઈના પરિવારના જૂનાગઢમાં સ્થાયી થયા બાદ વલ્લભભાઈ અને માધવભાઈના પરિવારો એકબીજાની વધુ નજીક આવ્યા. બંને પરિવારો એક જ સરકારી વસાહતમાં રહેતા અને તેમનો ઘણો સમય સાથે જ પસાર થતો. કિશન અને પ્રીતિ માટે આ નવો એક અનુભવ હતો. પ્રીતિ, જે રાજકોટમાં તેના મામાને ત્યાં રહીને અભ્યાસ કરતી હતી, તે હવે જૂનાગઢની પ્રાકૃતિક સુંદરતાથી પ્રભાવિત હતી. જ્યારે કિશન, જે ગીરના જંગલોની વચ્ચે મોટો થયો હતો, તેના માટે પ્રીતિનું આગમન જીવનનું એક તાજી હવાની લહેરકી જેવું હતું. બંને એક જ શાળામાં ભણતા હતા, પણ તેમના વર્ગો જુદા હતા. તેમ છતાં શાળાએ જતા અને આવતા તેઓ સાથે જ રહેતા. પ્રીતિના મનમાં હંમેશા કોઈને કોઈ ગીતની ધૂન ફરતી રહેતી અને તેના હોઠ પર હળવું સ્મિત રમતું રહેતું. કિશન તેની સામે જોતો અને તેના મનમાં વિચારતો કે આટલી શાંતિ અને સુંદરતા કોઈ એક વ્યક્તિમાં કેવી રીતે સમાઈ શકે? રસ્તામાં ચાલતા તેઓ ક્યારેક અભ્યાસની વાતો કરતા, ક્યારેક જૂનાગઢના ઇતિહાસની અને ક્યારેક કોઈ જૂની લોકકથાની. કિશનની પ્રીતિની વાતો ખૂબ ગમતી. ખાસ કરીને જ્યારે તે ગીરના સિંહોની વાતો કરતી ત્યારે તેની આંખોમાં એક અલગ જ ચમક આવી જતી. એક બપોરે શાળામાંથી પાછા ફરતી વખતે કિશને પ્રીતિને કહ્યું, પ્રીતિ, તું હંમેશા આટલી શાંત કેમ હોય છે? ક્યારેક તો બોલતી વખતે પણ તારો અવાજ ગૂંજતો હોય તેવું લાગે છે. પ્રીતિ હસી પડી અને જવાબ આપ્યો, કિશન, કદાચ પ્રકૃતિની શાંતિ મારામાં સમાઈ ગઈ છે. મને આસપાસનું વાતાવરણ ખૂબ ગમે છે અને તારી વાતો સાંભળવામાં મજા આવે છે. તેમના આ સંવાદો ધીમે ધીમે એકબીજાના પ્રત્યે આકર્ષણમાં ફેરવાઈ ગયા. બંને એકબીજાને કંપનીને માણતા હતા અને તેમાંથી એક અજાણી ખુશી મળતી હતી, જેને તેઓ કોઈને પણ કહી શકતા ન હતા. કિશનને કવિતાઓ લખવાનો શોખ હતો અને પ્રીતિને કલા અને સંગીતનો. આ બંને શોખ તેમને વધુ નજીક લાવ્યા. એક દિવસ કિશને પોતાની નોટબુકમાં લખેલી એક કવિતા પ્રીતિને આપી. કવિતા: ગીરના જંગલોમાં સિંહ સિંહણને જોયા, રાજા નહીં મિત્રના રૂપમાં સંતોયા. નયનમાં નહોતા તાજ કે ત્રાસના રંગ, હતો ફક્ત હૃદયથી હૃદય સુધીનો સંગ. પ્રીતિએ એ કવિતા વાંચી અને તેની આંખો ભીની થઈ ગઈ. તેણે કહ્યું, કિશન, આ કવિતા કેટલી સુંદર છે. આ તો માત્ર શબ્દ નથી, પણ એક ઊંડી લાગણી છે. મને ક્યારેય નહોતું લાગતું કે કોઈ આવી રીતે મને પ્રેમ વ્યક્ત કરી શકે.
કિશને સંકોચ સાથે કહ્યું, પ્રીતિ, હું તને બહુ સમયથી કહેવા માંગતો હતો, પણ કહી શકતો ન હતો. આ કવિતા મેં તને જોઈને લખી છે. આ વાત સાંભળીને પ્રીતિના હૃદયના ધબકારા તેજ થઈ ગયા. તે સમજી ગઈ કે કિશન શું કહેવા માંગે છે. તે દિવસે તેઓએ એકબીજાના મનમાં છુપાયેલી લાગણીઓનો સ્વીકાર કર્યો. કિશને કહ્યું, આપણે આ લાગણીને કોઈ નામ આપીશું નહીં, પણ તેને સદા માટે આપણા હૃદયમાં જીવિત રાખશું. પ્રીતિએ હકારમાં માથું ધૂણાવ્યું. કિશન બારમું ધોરણ પૂરું કરી કોલેજમાં પ્રવેશ્યો અને પ્રીતિ બારમા ધોરણમાં હતી. તેમનો અભ્યાસ અલગ હોવા છતાં તેમનો પ્રેમ વધુ ગાઢ બનતો ગયો. તેઓ છુપી રીતે મળવા માટે જૂનાગઢની સીમમાં નિર્જન જગ્યાએ આવેલા એક વિશાળ વડના વૃક્ષ નીચે જતા. તે વડલો જ જાણે તેમના પ્રેમનો સાક્ષી બની ગયો હતો. એક સાંજે સૂર્યાસ્ત થઈ રહ્યો હતો અને આકાશ કેસરી રંગથી રંગાઈ રહ્યું હતું. પવનની શીતલ લહેરખી વાતાવરણને રોમેન્ટિક બનાવી રહી હતી. કિશને પ્રીતિનો હાથ પકડીને કહ્યું, પ્રીતિ, આપણા પ્રેમની પરીક્ષાનો સમય હવે શરૂ થશે. મને ખબર છે કે આપણા પરિવારો આપણા સંબંધને સ્વીકારશે નહીં, પણ તું ડરીશ નહીં. આપણે હંમેશા સાથે રહીશું. હું તારા વચન માટે, આપણા પ્રેમ માટે ગમે તેટલા સંઘર્ષ કરવા તૈયાર છું. પ્રીતિની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, કિશન, હું તારા વચન પર ભરોસો કરું છું. આપણે એકબીજાને છોડીશું નહીં, ભલે ગમે તે થાય. તે દિવસે તે વડના વૃક્ષ નીચે કિશન અને પ્રીતિએ એકબીજાને વચન આપ્યું. તે વચન માત્ર પ્રેમના બંધનનું ન હતું, પણ આજીવન સાથે રહેવાનું, દરેક પરિસ્થિતિમાં એકબીજાનો સાથ નિભાવવાનું હતું. તેમને લાગતું હતું કે આ વચન તેમને સદા માટે અમર બનાવી દેશે. કિશન અને પ્રીતિની મુલાકાત ચાલુ હતી. એક દિવસ વલ્લભભાઈને કોઈક કામથી ગીરની સીમમાં જવાનું થયું. તેઓ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે દૂરથી તેમને કિશન અને પ્રીતિ વડના વૃક્ષ નીચે વાતો કરતા દેખાયા. તેમને આશ્ચર્ય થયું કે કિશન અને પ્રીતિ આટલી નિર્જન જગ્યાએ શું કરી રહ્યા છે? તેમણે છુપાઈને તેમની વાત સાંભળી. કિશન અને પ્રીતિનો પ્રેમ અને તેમના લીધેલા વચનો સાંભળીને વલ્લભભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ.
તેઓ ઘરે પાછા ફર્યા અને આ વાત માધવભાઈને કહી. માધવભાઈ પણ આ વાત સાંભળીને સ્તબ્ધ થઈ ગયા. તેમને કલ્પના પણ ન હતી કે તેમના સંતાનો વચ્ચે આવા સંબંધ બની ગયો છે. એક સાંજે કિશન અને પ્રીતિ તેમના ઘરોમાં પાછા ફર્યા ત્યારે તેમના પિતાએ તેમને ગુસ્સાભરી નજરે જોયા. વલ્લભભાઈએ ગુસ્સામાં કહ્યું, કિશન, તું અને પ્રીતિ ગીરની સીમમાં શું કરતા હતા અને આ બધી પ્રેમની વાતો શું છે? કિશન સ્તબ્ધ થઈ ગયો, પરંતુ તેણે હિંમતથી જવાબ આપ્યો, પપ્પા, અમે પ્રેમ કરીએ છીએ. અમારો પ્રેમ કોઈ ભૂલ નથી. આ સાંભળીને માધવભાઈએ પ્રીતિને જોરથી ઠપકો આપ્યો. પ્રીતિ, તું જુનાગઢ ભણવા આવી છે કે પ્રેમ કરવા? આ સંબંધ યોગ્ય નથી. આપણો સમાજ અલગ છે. આ ક્યારેય શક્ય નથી. આ બંને પરિવારો વચ્ચે એક તોફાન શરૂ થઈ ચૂક્યું હતું. કિશન અને પ્રીતિના પ્રેમનો સંઘર્ષ હવે શરૂ થયો છે અને આ સંઘર્ષમાં તેઓ એકલા નથી, પણ તેમના જ પરિવારો તેમની સામે ઊભા છે. હવે વાર્તામાં આગળ શું થશે તે જાણવા માટે આગળના પ્રકરણની રાહ જુઓ. પ્રિય મિત્રો, તમને આ નવી નવલકથા કેવી લાગી રહી છે એ કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરવું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ક્રમશઃ.